બહુ જ બ્યુટીફુલ સનસેટ છે આ, ખરેખર બહુ જ બ્યુટીફુલ સનસેટ. પણ મોંઘો એટલો હતો, એટલો મોંઘો સનસેટ આપણે કોઈ દી જોયો નથી, કારણ કે એટલો બ્યુટીફુલ હતો તો મોંઘોય હોવો જોઈએ આમ જોવા જઈએ તો. અને મોંઘો એટલા માટે કે તમે શરૂઆતથી વિડીયો જોવો પહેલાં. તો ગુડ મોર્નિંગ મિત્રો, તો લાગે છે ને હવે કે હું હોય રાજસ્થાનમાં. સ્વાગત છે તમારું ઉદયપુરમાં. તમે આની પહેલાંના વિડીયોમાં જોયું હશે કે હું એક ભયંકર એક્સિડન્ટમાંથી બચી અને ઉદયપુર પહોંચ્યો. ઓકે, તો એ વિડીયો તમે જોયો હશે, બહુ મસ્ત વિડીયો હતો એ, મતલબ બહુ મસ્ત એક્સિડન્ટ હતું, મજા આવી કે કંઈ ના થયું એટલે વિડીયો આવ્યો. જો કંઈક થયું હોત તો વિડીયો ન આવે. તો હું કાલે રાત્રે આઠ નવ વાગ્યાની આસપાસ પહોંચ્યો ઉદયપુર મારી હોસ્ટેલે. સવારે ઉઠી અને ઉદયપુર જોવા માટે અને તમને બતાવવા માટે નીકળ્યો છું. અને આજનો સનસેટ ઉદયપુરમાં જ છે, હવે જોઈએ ક્યાં કરીએ. તો અત્યારે તો તડકો વધી ગયો એટલે હોસ્ટેલે વયું જવું, થોડુંક હું ઘૂમરો મારી લઉં. સવાર મેં ઉઠીને ડાયરેક્ટ સીધો આવી જ ગયો હતો, તો હવે કંઈ ચા પાણી કંઈ કર્યા નથી. કોફી પીવાની ઈચ્છા છે, ક્યાંક હલામી કોફી પીએ. આ વસ્તુ મને થોડીક યુનિક લાગી એટલે મેં કીધું હું તમને બતાવું. આજે મારી પાછળ તમે મંદિર જોવ ને, એ મંદિર નોર્મલ કરતાં યુનિક છે, મને એવું લાગે. યુનિક એટલે છે કે મતલબ આપણે જે એવું લાગે કે આ મંદિર જમીનમાં હેઠે બેહેલું છે, મતલબ કે મંદિર બનાવેલું જ એ રીતના છે. અને આ એક નથી, જેટલા જેટલા અહીંયા મંદિર છે મેં જોયા એટલા બધા મંદિર આ રીતના જ છે. તમને રીઝન ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. આ છે લેક સાફ કરવાનું મશીન. આ જે તળાવ છે ને એને સાફ કરવાનું મશીન છે. એ દરરોજ સવારે આવી રીતે સાફ કરે, ઝાડવા કે કચરો કે કંઈ પણ હોય એમાં ઉપર જે તરતો હોય એમાં આવી જાય. તો હું જાઉં છું રિક્ષામાં સો રૂપિયા ભાડું આપી અને સનસેટ જોવા. એક સનસેટ પોઈન્ટ છે ત્યાં. મેં ગૂગલ કર્યું હતું, આમ મને ખબર તો નથી.
પણ આ સનસેટ થોડોક મોંઘો છે. બહુ જ બ્યુટીફુલ સનસેટ છે આ, ખરેખર બહુ જ બ્યુટીફુલ સનસેટ હતો, પણ મોંઘો એટલો હતો. એટલો મોંઘો સનસેટ આપણે કોઈ દી જોયો નથી, કારણ કે એટલો બ્યુટીફુલ હતો તો મોંઘોય હોવો જોઈએ આમ જોવા જઈએ તો. અને મોંઘો એટલા માટે, મેપમાં જોયું કે સનસેટ પોઈન્ટ ક્યાં છે, તો સનસેટ પોઈન્ટમાં મને બતાવતા હતા મોન્સૂન પેલેસ, જે ડુંગરની ઉપર છે અને હું અત્યારે જ્યાં બેઠો છું એ મોન્સૂન પેલેસની નીચે, મતલબ ડુંગરની નીચે સુધી એક રિક્ષા તમને લઈ આવે, એના સો રૂપિયા લઈ. પછી એક વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે નાનકડી, એનો ગેટ છે ત્યાં, અને ત્યાંથી એક ટિકિટ લેવાની એકસો ને વીસ રૂપિયાની એક કારની, જે તમને અહીંયા મોન્સૂન પ્લેસ સુધી ઉપર સુધી લઈ આવે અને પાછા પણ લઈ જાય વાહ ગેટ સુધી. તો આવું હતું.
संभल जा जरा फिर मोहब्बत चला है तू दिल यहीं रुक जा जरा, फिर मोहब्बत करने चला।
तीसरा हब है.